લે વહુ, ક્યાં ગઈ તી?
મમ્મીજી, હું તમારા માટે કોલગેટ લેવા ગઈ હતી. તમારો કોલગેટ પતી ગયો હતો ને એટલે. મમ્મીજી, આ નવો કોલગેટ આવ્યો છે, એની અંદર તજ, લવિંગ, મરી, આદુ, મીઠું, લીમડો, ફુદીનો બધુંય આવે.
એ મારે બ્રશ કરવાનું હે હો, હવન નથ કરવાનો.
તમારા માટે કાંઈ ન લેવાય હો મમ્મીજી.
લે વહુ, તું હમણાંથી આટલા બધા નખ કા વધારે?
આ તો વધારે જ ને મમ્મીજી, જ્યારે જ્યારે આપણે બાજવાનું થાય ને ત્યારે તમારા હાથમાં તો વેલણ, ચીપીઓ ને ચમચો ને બધું હોય એટલે તમે જીતી જાઓ, અને મારા હાથમાં કાંઈ ન હોય. છેલ્લે મને આ નખ તો કામ લાગે.
તું તો કેવી હો.
મમ્મીજી, આ દુનિયાની બધી હાહુ કેટલી કચકચણી હે, એની વહુને કચકચ જ કરતી હોય.
હું એવી હાવ.
ના ના મમ્મીજી, તમે એવા નથી, તમે તો એ બધાયના મહારાણી હો.
લે વહુ, આવી ગઈ? મારો એક્સરે લઈ આવી?
હા મમ્મીજી, એક્સરે તો લઈ આવી, પણ એક્સરે માં ગડબડ હે.
લે, શું ગડબડ હે વાવ?
મમ્મીજી, આ એક્સરે માં હે ને તમાર કમરની હાડકી ભાંગેલી આવી હે.
હાય, સારું થયું એક્સરે માં જ ભાંગેલી આવી. હાચું કા ભાંગી ગઈ હોત તો? હાય, બહુ પગ દુખે. ખુશી, મારા પગ દબાવી દે ને. આ પગ રોજ દુખે, આનું શું કરાય ઈ મને કે ને.
આનું કાંઈ ન કરાય મમ્મીજી, પગ કપાવી નખાય હાવ, એટલે તમારે શાંતિ ને મને શાંતિ.